નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ વિડીયોમાં આજે જે મીટર ચેન આવે છે એ આપણે નવી નાખવાની છે અને કેવી રીતે નાખવી હું તમને આ વિડીયોમાં બતાવીશ. અને જે મીટર ચેન આવી કામ શું કરે છે, જે આ મીટરમાં જે કાંટો આવે એ ઉપર કેટલા કિલોમીટર ચડ્યું ને એ બતાવે છે. તો આમાં જો વ્હીલ ફેરવી પણ એ કાંટો હલતો નથી, એટલે એ મીટર ચેન ખરાબ થઈ ગઈ હોઈ શકે, કાં પછી જે મીટર ખરાબ હોય, કાં પછી જે વ્હીલમાં વરમ આવી એ ખરાબ હોઈ શકે. તો આમાં આપણે મીટર ચેન ખોલી અને જોઈ કે અંદર શું વાંધો છે. તો ડિસમિસ લઈ અને આ રીતના તમે કરશો ને એટલે મીટર ચેન આપણે બહાર નીકળી જશે. થોડુંક પકડથી એને ઠપકારીને કાઢશો ને એટલે એ નીકળી જશે. જોઈ શકો તો આ રીતના હરવે હરવે ધીમે ધીમે ટપોરો મારી અને ચેનને બહાર કાઢવાની છે. એ મીટર ચેન છે, એનાથી ઉપર જે કાંટામાં ઉપર બતાવે કે કેટલા કિલોમીટર હાલે છે. અને ન નીકળે તો આવી રીતના પકડથી જરાક ખેંચી અને આપણે બહાર કાઢી લઈશું તો એ ચેન બહાર આવી જશે. જોઈ શકો છો મિત્રો, ચેન બારી આવી ગઈ છે અને ચેન હલતી નથી અને જામ થઈ ગઈ છે. જોઈ શકો છો મિત્રો, ચેન એકદમ જામ થઈ ગઈ છે, એટલે ચેનનો જ લોચો છે આમાં. આપણે મીટર ચેન આ મોટરસાઇકલમાં નવી નાખીશું અને હું બતાવું તમને કે કેવી રીતે નવી નાખવાની. જોઈ શકો છો, આપણે ફેરવી એ તો એ ચેનનો જે ઉપરનો મીટરમાં કાંટો આવે એ આ હલતો નથી જરા પણ. આપણે જો આને ખેંચીને બહાર કાઢી, ખેંચીને નીકળતી નથી, હવે પકડ લઈને બહાર કાઢવી જોઈશે. જોઈ શકો છો મિત્રો, આટલી બધી જામ થઈ ગઈ છે, માન માન બારી આવી છે. આ રીતની આવી ચેન આવી છે અંદર. આ ચેન ફરે ને એટલે ઉપર તમને કાંટા કેટલા કિલોમીટર હાલે એ તમને બતાવે. કાંટો ઉપર ચડે છે, દસ વીસ ત્રીસ કાંટો ઉપર ચડે એ રીતના આ ચેન એ અંદર ખરાબ થઈ ગઈ, આખી આખી આવે છે એ ચેન આપણે નવી નાખીશું. જોઈ શકો છો, આ રીતના આપણે ફેરવીને તો એ કાંટો રહ્યો ને જે મીટરનો એ ઉપર આવવો જોઈએ, પણ હલતો પણ નથી. આપણે આવી રીતના ફેરવી તો એ કાંટો જરા જરા હાલે, પણ આમાં જરા પણ ડગતો નથી. તો કેવી રીતે ચેન નવી નાખવીની હું તમને બતાવું. મિત્રો, હંધ પહેલાં જે આ વાઇઝર આવે એમાં દસ નંબરનું ટી લઈ અને બે બોલ આવે છે, એક બે બાજુ એક એક બોલ આવે એ દસ નંબરનું ટી લઈને બે બાજુ એક એક બોલ આવી ખોલી નાખશું આપણે પહેલાં અને વાઇઝરને બારો કાઢી લઈશું. પછી હું તમને આગળ બતાવું શું કરવાનું. મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો આપણે બનાવી છીએ. જોઈ શકો છો, આ આપણે નવો બીજી સાઈડનો બોલ છે, એ દસ નંબરનું ટી લઈને એ પણ આપણે ખોલી નાખશું. બે બાજુ દસ નંબરના જ બોલ આવે છે અને જે વાઇઝર છે, ટોપો કહેવાય, એને આપણે બહાર કાઢી લઈશું.
હવે મિત્રો આપણે પકડ લઈને જે આ ઉપર ચેન લગાવેલી છે અહીંયા એ આપણે કાઢી લઈશું. બોલેથી અહીંયા નટ આવે છે ચેનમાં જ, એ આપણે પકડથી ખોલી નાખશું એટલે એ ખુલી જશે. મિત્રો જોઈ શકો છો આપણી ચેન ખુલી ગઈ છે. આ રીતના આપણે ચેનને બહાર કાઢી લઈશું. એ ચેનમાં જ લોચો હતો, એ ચેન ખરાબ થઈ ગઈ હતી. હવે આપણે ચેન નવી નાખીશું. તો જે મીટર આવે એમાં જરાક આપણે ઓઇલ મૂકી દઈશું એટલે અંદર જે કચરો બચરો હોય તો નીકળી જાય અને ફ્રી થઈ જાય. હવે આપણે નવી મીટરની ચેન નાખીશું. તો જે રીતના આપણે બહાર કાઢી હતી એ રીતના જ આપણે ચેનને અંદર નાખીશું. આ રીતના અંદર ગરકાવી દેવાની અને જ્યાં મીટર આવે છે અહીંયા આપણે એ ચેનને લઈ આવવાની છે. જોઈ શકો છો વિડીયોમાં બતાવ્યું એ રીતના તમારે ફિટિંગ કરવાની છે ચેનને. અને જે અંદરની ચેન આવે છે મીટર ચેન, એને પહેલાં જે આ રીતના જો વિડીયોમાં બતાવીને એ રીતના અંદર નાખવાની છે ને પછી જે આપણે બોલ ખોલ્યો હતો એ આપણે બોલ ટાઈટ કરી નાખશું. પહેલાં અંદર આવી રીતના નાખી દેવાની અને પછી આપણે બોલ ટાઈટ કરી નાખવાનો છે. પહેલાં હાથે જ થાય એટલો કરી નાખવાનો, પછી આપણે જરાક પકડેથી કરી નાખવાનું. બહુ ફૂલ ટાઈટ નથી કરવાનું, માપે માપે કરવાનો એટલે કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. અને પકડે જરાક આપણે ટાઈટ કરી નાખશું એટલે આપણે ચેન ફિટિંગ થઈ જશે. જોઈ શકો છો આપણે ચેન ફિટિંગ થઈ ગઈ. હવે આપણે જો ઓલામાં જૂની ચેનમાં આપણે ફેરવતા તો હલતી નહોતી, આમાં જોઈ શકો છો કાંટો જરા જરા હાલે છે. જોઈ શકો છો તમે મીટરમાં જો કાંટો જરા જરા હાલે છે. હવે મિત્રો જે ચેન રહી એને આપણે જ્યાં વ્હીલ આવે છે અહીંયા અંદર આપણે ફિટિંગ કરીશું. અને વ્હીલની અંદર એક વરમ પણ આવે એનો પણ પ્રોબ્લેમ હોઈ શકે છે મિત્રો, પણ એ આપણે બીજા વિડીયોમાં હું એનો વીડિયો બનાવીશ. જોઈ શકો છો આ રીતના આપણે ચેનને ફિટિંગ કરી નાખવાની છે. આપણે વ્હીલ ફેરાવી એટલે જો ઉપરનો કાંટો રહ્યો એ આ હલે છે, જોઈ શકો છો મિત્રો તમે. અને કદાચ ચેન નાખી અને એ ફિટિંગ સરખું ન થાય, નો કાંટો હલે તો અંદર જે વ્હીલમાં જે અંદર વરમ આવે એનો પણ પ્રોબ્લેમ હોઈ શકે છે. તો હું આનો પાર્ટ વન આને કરી નાખીશ અને પાર્ટ બીજો બનાવીશ જેમાં વરમ કેવી રીતના ફિટ કરું ને એ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ. આ વિડીયોમાં મેં તમને ચેન કેવી રીતના ફિટિંગ કરવી ને એ બતાવ્યું. હવે આપણે જે વાઇઝર ખોલ્યું હતું, ટોપો ખોલ્યો હતો, એને આપણે ફિટિંગ કરી નાખશું.
અને સરખી રીતના ફિટિંગ કરી અને જે આપણે દસ નંબરના બે બોલ ખોલ્યા હતા એ આપણે પાછા ફિટ કરી દઈશું. આવી રીતના સેન્ટરમાં લઈ અને દસ નંબરનો બોલ આવે એ આપણે ટાઈટ કરી નાખવાનો હોય દસનું ટી લઈ, અને આ એવી જ રીતે ઓલી બાજુનો બોલ આપણે દસ નંબરના ટીથી ટાઈટ કરી નાખશું. જો તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો અને કોમેન્ટમાં કરો કે તમને કેવો આ વિડીયો લાગ્યો. જોઈ શકો છો આ રીતના બે બાજુ બે બોલ ચડાવી દેવાના છે અને આપણી ચેન કેવી રીતના ફિટિંગ કરવી મેં તમને આ વિડીયોમાં બતાવ્યું. હવે આનો પાર્ટ ટુ કરી નાખીશ, જેમાં વરમ આવે છે એ કેવી રીતના ફિટિંગ કરવું એ તમને બતાવું. જ્યાં આપણે ચેન ફિટિંગ કરીને એની અંદર જો અહીંયા વરમ આવે છે મિત્રો, એ વરમ ફિટ કરતાં હું તમને બીજા પાર્ટમાં બતાવીશ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.